આંબા ને શાકભાજી ને એવું બધું છે. બધું આપણે ઓર્ગેનિક જ ખાવાનું, ઘરની વસ્તુ. જય માતાજી મિત્રો, બધાને સ્વાગત છે આપણું નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે ભાઈબંધની વાડીએ, પ્રોગ્રામ છે. એટલે શું છે પ્રોગ્રામમાં કાંઈ ખબર નહીં ને. અત્યારે જવો અમારે પ્રમુખ અમારે દીવા કરે છે અહીંયા. શ્રી કષ્ટભંજન દેવ હનુમાન દાદાની જય. આપણે વાળ કપાવવાના હતા એટલે આવી ગયા છે દુકાને વાળ કપાવવા. મસ્ત મજાના કપાઈ નાખી વાળ. ભાઈબંધને લઈને પ્રોગ્રામમાં જવાનું હતું એટલા માટે રોટલા લઈ જવાના હતા, એટલે જો બે રોટલા લઈને જાવી છીએ બંને. દાળ બનાવેલી હતી એટલે દાળ મસ્ત મજાની. સવારમાં પ્રીવેડિંગ હતું એટલા માટે આવી ગયા છીએ ઝાંઝમેર બીચ ઉપર. ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો અત્યારે આવી ગયા છીએ આપણે ઝાંઝમેર મસ્તરામધરા બીચ પર. દરિયો અત્યારે થોડોક આઘો છે, દૂર. સૂરજ દાદા ઉગી ગયા છે, મસ્ત ઠંડો પવન આવે છે અહીંયા. શરૂ ગાડી આવે, ભૂંગળા હોય એટલે મજા આવે, ગાડી હાલતી હોય ને મજા આવે થોડાક ખાવાની. કૌશિકે હુતા હુતા બ બાટી બોલાવે છે ભાઈ ભૂંગળાની. મેથી અત્યારે નેક્સ્ટ લોકેશન આવી ગયા, તાપત બંગલા. મસ્ત હવેલી છે અહીંયા, એક નંબર. પુષ્પરાજનો આઉટફિટ પહેરાવી દીધો છે આ ભાઈને. આપણે અમથા ચા નથી પીતા, પણ આ મોદી કાકા બનાવે એટલે પીવી પડે. એક નંબર ચા જો આયા બનાવે છે અહીંયા, મસ્ત ચા. અત્યારમાં વાડીએ પાણી વાળવા આવી ગયા છે. જો અત્યારે પાવડો ને એવું બધું અહીંયા પડ્યું છે, પાણી પાવી છે. આંબા ને શાકભાજી ને એવું બધું છે. બધું આપણે ઓર્ગેનિક જ ખાવાનું, ઘરની વસ્તુ. મેથી વાવેલી છે, પાલક, મરચાં, આ સાઈડ સરગવો છે, આમ વાલોર ને એવું બધું વાવેલું છે. ખાવું તો ઓર્ગેનિક. આમ રીંગણી ને એવું બધું શાક માર્કેટમાં ને એમાં બધું દવાવાળું મળે જ છે, પણ વાડીને એવું છે તો થોડુંક ઘરનું વાવીને ન ખાવી સારું. ટમેટા છે અને અહીંયા તુવેર ને એવું બધું વાવેલું છે. એક નંબર, બધું ઓર્ગેનિક. પાણી વાળીને અત્યારે ઓફિસે આવી ગયા છે. કાલ પ્રી વેડિંગમાં ગયા હતા એટલે આ ભાઈને થાક લાગી ગયો એટલે હુઈ ગયો છે આ ભાઈ.
Bye bye, tata, good bye, ગયા.
અત્યારે યુટ્યુબમાં એક વિડીયો અપલોડ કર્યું છે, જોવો અહીંયા. ને અમારા પ્રમુખ અહીંયા ફ્રી ફાયર રમે. આની રવડા હતા તારે અમે ભણતા ના, મારા બેટા અત્યારમાં ફ્રી ફાયર વાળી ઘરે બધા. આ ક્લિપમાં પાછો ઓડિયો રેકોર્ડ કરવો પડશે, કારણ કે આમાં હનુમાન ચાલીસા પાછળ વાગતી હતી એટલે કોપીરાઇટ આવી જાય. અત્યારે ઉત્તરાયણ નજીક આવે છે એટલા માટે આવી ગયા છે ધાબા ઉપર આંટો મારવા, હું ને પ્રમુખ બંને. જો પ્રમુખ અહીંયા અમારે સિનેમેટિક શોટ લેવા આવી ગયો છે ધાબા ઉપર. આપણે ઉત્તરાયણનું કાંઈ નક્કી છે નહીં, કારણ કે આપણો ઓર્ડર છે. જો મેળ આવશે તો પતંગને એવું સગાવવાનું થશે. એટલે અત્યારે જો એવા ધાબા ઉપર કેટલીક પતંગ સગ્યા છે એ બધું. ધાબા ઉપર ગયા ત્યારે ખબર પડી કે પતંગ તો સગે છે ભાઈ. નાના નાના છોકરા નિશાળે આવીને એ જ ધંધો કરે, પતંગ સગાવે બધા. ને આ અમારા નકરા ફોનમાં રહે બધા, ફ્રી ફાયર ફ્રી ફાયર ને ફ્રી ફાયર. આ ભાઈ અમારે સિનેમેટિક શોટ લેવાનું શરૂ કરી દીધું છે ભાઈ. હવે નક્કી નહીં કેટલીક ઘાણી કરે એ. તમે બધા પણ સિનેમેટિક શોટ એન્જોય કરો. ખબર નથી કે હું એનો વ્લોગ ઉતારું છું. એ જો જો અત્યારે એ વ્લોગને ધતિંગ કરે છે, બધા શીખે છે ભાઈ કે વ્લોગ કેમ ઉતારાય એમ એડિટ કરે છે. જો આ ઈ બાને ઓલું તો થાય બધું એડિટિંગ. શેના દાંત કાઢે હે? કંઈક છોકરો ખડી પડ્યો.
થઈ ગયું છે.
નવી નવી શરૂઆત છે એટલે થાય ભાઈ એવું, થોડુંક બોલવામાં મિસ્ટેક થઈ જાય. કરી કરીને આપણને લાગી જાય છે ભૂખ, એટલા માટે જો નાસ્તો આવી ગયો છે ભાઈ, બટેટા ભૂંગળા વાળા. અત્યારમાં મોસંબીની મોજ લેવી છે બધા. જો આયા ફોલવાની બાકી છે. હા, એ બેઠો છે ભોલો અમારે, ને આયા કૌશિક અમારે. જો આયા મોસંબીની બાટી બોલાવે છે. મોસંબી ખાવશું. જો આ ભાઈબંધ જમરૂક ખાય છે, આ મોસંબી ખાય. છોકરો આજ અમારે આશીષ છે, એ આ ઉપનામ એનું મતલબમાં પ્રમુખ, એના મેકવા આવ્યા છે અત્યારે સ્કૂલે. એની જોવો પ્રવાસ જાય છે એટલે બટો મોજમાં છે. હું કેવું છે પ્રમુખ?
બસ મોજ કરો.
જવાબ નથી દેતો જો. ઓહો ઓહો, છોકરો પ્રવાસમાં જાય છે. આશીષની સ્કૂલે આવી ગયા છે ને જો આ ભાઈડો અમારા બેઠો છે તાજનો, ભાઈડો જાય છે ફરવા. શું કેવું છે? બબ્યા ફોર ને આમ જોવો તમે, એનો દહકો જોવો. હા પ્રમુખ વાહ. જો વળાવા આવી ગયા છે આ અમારા આશીષને, પ્રવાસમાં જાય છે. હા ગાઈસ, અમે જાય પ્રમુખને વળાવીને વહી આવ્યા છે અત્યારમાં ઘરે. હું ને ભોલો બે બેઠા છે. વ્લોગ સારો લાગ્યો હોય કે ન લાગ્યો હોય, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શું કેવું પડે?
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, ભોલાભાઈનું માન રાખજો અમારા.
હા.